ખંડેલા બોર્ડર પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસ પર જીવલેણ હુમલો, કતવારાના પીઆઈ ઉમેશ ગામિત ગંભીર રીતે ઘાયલ. dahod જિલ્લાના ખંડેલા બોર્ડર પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસ પર હુમલાની ગંભીર ઘટના બની છે. મધ્યપ્રદેશ તરફથી આવી રહેલી એક આઈસર ગાડીને ચેકપોસ્ટ પર અટકાવવા જતા ગાડી ચાલકે પોલીસ પર સૂચના અવગણની પાડી લઈ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન કતવારાના પોલીસ સ્ટેશન પીઆઈ ઉમેશ ગામિતે ગાડીનો પીછો કર્યો હતો. પીછો દરમિયાન ગાડી ચાલકે અચાનક પથ્થર વડે હુમલો કરતા પીઆઈ ઉમેશ ગામિતના મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ઘટના પછી તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, ત્યારે તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ ડીવાયએસપી, એલસીબી અને એસઓજી સહિત પોલીસનો મોટો કાફલો પોલીસ સ્ટેશન તેમજ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરી હુમલાખોરને ઝડપી પાડવાના પ્રયાસે તેજ બનાવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા ઘટનાને લઈ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, પીપલોદ. અમારી ચેનલને લાઇક, શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.